નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર તમે સાંભળ્યું છે, તમને ખ્યાલ છે, પણ એ કઈ રીતે આવે છે એ આપણે જોવાનું છે. Plus plus minus, minus plus તો માઇનસ જવાબ આવે છે. આવું કેમ થાય છે મિત્રો? ચાલો જોઈએ. એ માટે આપણે એક રીત જોઈએ. જો માઇનસ પ્લસ માઇનસ 5 પ્લસ 5 તો જીરો જવાબ આવે, માઇનસ 4 પ્લસ 4 તો જીરો જવાબ આવે, માઇનસ 7 પ્લસ 7 તો જીરો જવાબ આવે છે. ચાલો મિત્રો, આપણને ખ્યાલ છે કે બંને જ્યારે જેટલા હોય ને એટલા જ કાઢવાના હોય તો સામે જીરો જવાબ આવતો હોય છે. પરંતુ આ માઇનસ પ્લસ આવ્યું ક્યાંથી, કઈ રીતે બને, આ ગણતરી કઈ રીતે થાય, તો એના માટે આપણે જોઈએ તો જીરો માઇનસ કૌંસની અંદર માઇનસ 5 બરાબર પ્લસ આવે. જ્યારે કૌંસ માઇનસ માઇનસ પ્લસ અને જીરો માઇનસ કૌંસમાં પ્લસ, તો એ કૌંસ છોડતા અંદરની નિશાની ફરી જાય એટલે માઇનસ થઈ જાય, તો માઇનસ 5. આ માટે નિયમ અહીંયા આવી ગયો, minus minus plus, minus plus તો માઇનસ. મિત્રો, આ રીત ખૂબ જ ઉપયોગી છે, બધી પરીક્ષામાં પૂછાતી હોય છે.